તો કાગળ બની જવાનું. બહુ સરસ લખે છે. કવિતા ન આવડે તો કાગળ બની જવાનું, ઈશ્વર નજીક જઈને શ્રીફળ બની જવાનું. ઈશ્વર નજીક જઈને શ્રીફળ બની જવાનું. અને બીજી એક રચનામાં એવું પણ કહે છે કવિ, જેને આપણે કવિતા કહીએ, આમ તો કવિતા છે જ બધી, પણ એ એવું રીતે કે છે, કોયલની વાતો આવે ને બધા પક્ષીઓની વાતો આવે ને નદીના ને બધું આવે, એ એવી રીતે શરૂઆત કરે છે કે કોયલ રાણી કરે કલશોર, સંગીત જાનું ચારે. કોયલ રાણી કરે કલશોર, સંગીત જાનું ચારે કોર, દર્શન તારા થયા એકવાર મને આનંદ આઠે પોર. આ આઠે પોર આનંદ કરનાર હજી આગળ લખે છે કે જો તું શ્રોતા થઈને આવો, એટલે સાંભળનારા કોક જોઈએ. અને તમે બધા આ લગભગ દોઢ પોણા બે કલાક જેવું થયું, એક ચિત્તે સાંભળો છો ને એક ધારા બેઠા છો, તમે સૌ ધન્યવાદને પાત્ર છો. તમે ન હો તો આ બધા કવિઓ, અમે બધા કોને કવિતા સંભળાવે છે? અને આ તમે તમારા એવી સૂઝ છે, કવિતા તમારા સુધી પહોંચી છે એટલે તમે બેઠા છો. અને આવું ધન્ય અવસર મોરારી બાપુએ આપણને આ સ્થળે ઉપલબ્ધ કરાવ્યો અને નાથુભાઈ એમાં નિમિત્ત બન્યા. અને આમ તો આભાર નથી માનતો, પણ આ જો ને આ કોયલ રાણી કલેશ કરે કલશો, આ કવિઓ. અને એની આ છેલ્લી પંક્તિ ફરીવાર દોહરાવું, જો તું શ્રોતા થઈને આવ. ક્યારના આપણે બધાને સાંભળી રહ્યા છીએ, કવિ શ્રોતા થઈ બેઠા છે, એને આપણે હવે કવિ તરીકે રજૂ કરવા છે. શ્રોતા, જો તું શ્રોતા થઈને આવ, ગીત ગઝલનો જામે દોર, ગીત ગઝલનો જામે દોર. ગીતમાં એનું એટલું શ્રેષ્ઠ કામ છે, ગઝલોમાં એવું સરસ મજાનું કામ છે. તો હું વિનંતી કરીશ ડોક્ટર કેતન કાનપરિયા પધારો મિત્ર, અમરેલીથી આવે છે અને આપણે સૌને મોજ કરાવે. અને આના પછી હવે એક કવિ એવા રહે તો ઊભા થવાનું મન ન થાય, આપણે કેતનભાઈ પછી એમને રજૂ કરવા છે. હા, ઓકે.
નમસ્તે. કોયલની વાત કરી છે દાનભાઈ, એટલે એક ગીત સંભળાવું છું. ગીતનું ટાઇટલ છે વૈશાખી બપોર. આંબા ડાળે કોયલ રાણી બેઠા બેઠા મીઠી મંદશરણાઈ વગાડે, જંગલ આખું કરી રહ્યું કલશોર. કે આંબા ડાળે કોયલ રાણી બેઠા બેઠા મીઠી મધશરણાઈ વગાડે, જંગલ આખું કરી રહ્યું કલશોર. મનગમતા સુર સાંભળવાને મેના પોપટ ચકલા કાબર કબૂતરોને બુલબુલ આવ્યા ઢેલની સાથે મોર.
ને છેલ્લો બંધ છે કે ફૂલ ક્યારીમાં કંકુ ઘોળી ગ્રીષ્મ ઋતુને વધાવવાને કોણે બાંધ્યું કર્ણ મનોહર ટહુકાઓનું તોરણ. કે ફૂલ ક્યારીમાં કંકુ ગોળી ગ્રીષ્મ ઋતુને વધાવવાને કોણે બાંધ્યું કર્ણ મનોહર ટહુકાઓનું તોરણ. ને ગામ સીમાડે તલાવડીના કાંઠે ઊભા વડલાના શીતળ છાયાને ઓઢી બેઠું ગાયોનું એક ધણ. કે ફૂલ ક્યારીમાં કંકુ ગોળી ગ્રીષ્મ ઋતુને વધાવવાને કોણે બાંધ્યું કર્ણ મનોહર ટહુકાઓનું તોરણ. ને ગામ સીમાડે તલાવડીના કાંઠે ઊભા વડલાના શીતળ છાયાને ઓઢી બેઠું ગાયોનું એક ધણ. ને લાલ ચોળ થઈ સૂરજ દાદા, દાનભાઈ, કે લાલ ચોળ થઈ સૂરજ દાદા આંગણ આવી મને કહે કે સોનલ વર્ણો તડકો મારો ગળી ગયો ગુલમોર. કે લાલ ચોળ થઈ સૂરજ દાદા આંગણ આવી મને કહે કે સોનલ વર્ણો તડકો મારો ગળી ગયો ગુલમોર. આંબા ડાળે કોયલ રાણી બેઠા બેઠા મીઠી મધશરણાઈ વગાડે, જંગલ આખું કરી રહ્યું કલશોર. ને આ બંધ એવો છે, વૈશાખ મહિનો હોય એટલે ખેડૂતો હળ હાંકતા હોય એ દ્રશ્યમાં કે હળ હાંકીને થાક્યો પાક્યો ખેડૂત બેઠો વાટ જુએ કે ધૂળીએ માર્ગ ક્યારે થાશે ઝાંઝરનો ઝણકાર. કે હળ હાંકીને થાક્યો પાક્યો ખેડૂત બેઠો વાટ જુએ કે ધૂળીએ માર્ગ ક્યારે થાશે ઝાંઝરનો ઝણકાર. ને એકબીજાની પડખે બેસી દાળ રોટલો કાચી કેરી ખાતા ખાતા સાંભળીશ હું કંગનનો રણકાર. કે હળ હાંકીને થાક્યો પાક્યો ખેડૂત બેઠો વાટ જુએ કે ધૂળીએ માર્ગ ક્યારે થાશે ઝાંઝરનો ઝણકાર. ને એકબીજાની પડખે બેસી દાળ રોટલો કાચી કેરી ખાતા ખાતા સાંભળીશ હું કંગનનો રણકાર. ને શાહી સવારી તડકાની ખેતરમાં આવી, શાહી સવારી તડકાની ખેતરમાં આવી, માળા પણ સુમસામ પડ્યા છે છતાં ગમે આ વૈશાખી બપોર. આંબા ડાળે કોયલ રાણી બેઠા બેઠા મીઠી મધશરણાઈ વગાડે, જંગલ આખું કરી રહ્યું કલશોર. Thank you.